ઝાલોદ પોલીસ મથકે રામ જન્મોત્સવ અંગે હિન્દુ સંગઠનો સાથે પોલીસની મીટિંગ યોજાઈ. આ તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે ડીવાયએસપી ડીઆર પટેલ અને પીઆઈ એસસી રાઠવાની અધ્યક્ષસ્થાને હિન્દુ સંગઠનો સાથે સાથે જે મિટિંગનું આયોજન કરાયું હતું. પોલીસ દ્વારા હિન્દુ સંગઠનો સાથે રામયાત્રાના રૂટ અંગે ચર્ચા કરવામાં આવી હતી. યાત્રા દરમિયાન ડીજે રામયાત્રા સાથે નીકળશે તો કોઈ વિસ્તારમાં કોઈ નડતર હોય તો તે રીતે ચાલવું હોય તે રીતના ડીજે વાપરવા, કોઈના ધર્મ વિશે માઇક દ્વારા ટિપ્પણી ન કરવી, કોઈ હથિયાર સાથે ન રાખવા, કોઈ પણ નશાનું સેવન ન કરવું, ધાર્મિક ભાવના દુભાઈ તેવા કોઈ પણ કાર્ય ન કરવા જેવી સૂચનો આપવામાં આવી હતી. સાથે સાથે પોલીસ દ્વારા રામયાત્રા માટે ફૂટ પેટ્રોલિંગ પણ નગરમાં યોજવામાં આવેલ હતું. ફૂટ માર્ચ દરમિયાન યાત્રામાં આવતા રૂટ અંગે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તેમજ રૂટ દરમિયાન આવતા રામયાત્રામાં નડતર હોય તેવા લોકોને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. ઝાલોદ પોલીસ દ્વારા રામયાત્રા ડ્રોન કેમેરા, મોબાઈલ કેમેરા તેમજ વીડિયો શૂટિંગ, બોડી કેમેરા, ધાબા ઉપરથી દૂરબીનથી નિરીક્ષણ, એસઆરપી વ્યવસ્થા સાથે પોલીસ દ્વારા રામયાત્રા માટે જરૂરી તૈયારીઓ પણ પૂરી કરી દેવામાં આવી છે.